જાણો છો તો કોંગ્રેસ આખાને મોમેડિયન ચિત્રો છો. કોંગ્રેસની હું જરાય ફેવર નથી કરતો, કોંગ્રેસ એના પાપે ગઈ છે. જે મનમોહન સિંહ સારામાં સારા પ્રાઇમ મિનિસ્ટર હતા, પણ એના કાળમાં જે ભ્રષ્ટાચાર થયા ને, કની મોજીવાળો ભ્રષ્ટાચાર ને, કોલસા કાંડ ને, લાલુ કાંડ ને, કોમનવેલ્થ કાંડ ને, ખબર છે આવા કેટલાય ભ્રષ્ટાચાર ગયા, એમાં આપણે ત્રાસી ગયા. અને નવી પેઢીએ તો કોઈ દી જોયું જ નથી કે એ પેઢી કોણ હતી એ. પણ કોઈ એક જ સરકારને લાંબા સમયે વડવાયું નાખવા ન દેવાય. વડવાયું નાખે ને એટલે તકલીફ પડે. સરકાર બદલતી હોય. બાજુના રાજસ્થાન સારું કહેવાય કે સરકાર બદલતી રહેવી જોઈએ. ખેડૂત વિરોધી ત્રણ સર્ક્યુલર હું જરૂર હતી ભાઈ? આપણા બાપ દાદાના ખેડૂતો હતા જ ને, આપણે ક્યાંય ખાતેદારી તૂટતી હતી આપણી? તો હવે કાં ખાતેદારી તૂટી? એવા તમે શું નિયમ લેવા ખાતેદારી તૂટી? તમે નિયમ બનાવ્યા એટલે ખાતેદારી તૂટી ને, નકર અમારી ખાતેદારી ક્યાં તૂટતી હતી? દાખલા તરીકે આ ભાઈ જમીન જે છે એ વેચે છે, વેચ્યા પછી જ જમીન લેવાય, વેચ્યા પહેલા જમીન થોડી લેવાય. આ ભાઈ જમીન વેચે છે, અહીંયા જમીન ખરીદી, હાથ નંબર જીવતું છે, દસ્તાવેજ કરી દીધો, અહીંયા જમીન લીધી, મામલતદારના સર્ટિફિકેટના આધારે લીધી બીજા જિલ્લાની અંદર, ખેડૂત ખાતે તૂટી ગઈ તો મામલતદાર સર્ટિફિકેટ હું કામ કાઢી દીધું? કેટલાની ખાતેદારી આવી રીતે તૂટી છે? તો કે તો કોની પાસે કઢાવ? પ્રાંતમાં કઢાવજો. તમારે પહેલા કેવું જોઈએ ને કે પ્રાંતમાં કઢાવવા જાય એમ. આ ગયો મામલતદાર પાસે, મામલતદાર સર્ટિફિકેટ કાઢી દીધું કાયદેસર, અને હવે એની ખાતેદારી તૂટી ગઈ છે. અન્ય જમીન ન હોય તો તો ખાતેદારી તૂટી ગઈ. હવે સરકાર એમ કહે છે કે તમને ખાતેદારી પાછી અપાવશું. કોને અપાવશે? આપણે બધા હરખાઈ ગયા હમણાં છાપામાં આવ્યું ત્યારે. એટલે એ તમારા માટે નથી, વેપારી માટે છે. બિન ખેડૂત જેને એને કરી નાખ્યું છે, એટલે એને તો હું વેપારી જ કહું છું, એને કરવા વાળાને. એને કરવા વાળો કોણ છે? પોતાની ઇન્ડસ્ટ્રીઝ માટે એને કર્યું છે અને બિન ખેડૂત થઈ ગયો છે. ચાહે સોસાયટી પાડી છે અને એને કર્યું છે અને બિન ખેડૂત થઈ ગયો છે, તો એ પાછો ખેડૂત થઈ શકશે. ઓગણીસો બાસઠ થી અત્યાર સુધીમાં થઈ શકશે ગમે ત્યારે ગયો હોય તો. અને ખેડૂતની ખાતેદારી પચીસ વર્ષ પહેલા તૂટી છે, પાંચ વર્ષ પહેલા તૂટી હતી, એની ખાતેદારી નહીં ગણાય. તો આ સર્ક્યુલર સરકારની ખેડૂતોની ફેવરનો છે કે અનફેવરનો? ખાતેદારી તૂટે જ શું કામ એને? પહેલા તો એ કે ખાતેદારી તૂટે, તૂટવાનો સવાલ જ નથી. મૂળભૂત ખેડૂત ખાતેદાર છે, ટેકનિકલી કાંઈ થયું તો એ તમારો વિષય છે, એ ખેડૂતનો વિષય નથી. બીજા નંબરમાં ખાસ આ બાબત ભલે હોય, મેં ભલે સરકાર વિરોધી કીધી, પણ તમે આવી જમીન ખરીદતા નહીં. જ્યાં લે વેચ થઈ હોય, મારો મુદ્દો મૂળ એ હતો, મુદ્દાની શરૂઆત કરી ત્યારે યાદ કરો, મુદ્દો આપણે ક્યાંય ભટકતા નથી, મૂળ મુદ્દા ઉપર પાછા આવશું આપણે વચ્ચેની વાત કર્યા પછી. મૂળ મુદ્દો મેં શરૂઆત કરી ત્યારે એ હતો કે તમારી બાપ દાદાની જમીન જાળવી રાખી છે, તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે વચ્ચેથી કોઈ ખેડૂત ફરી ગયો છે તો એ જમીન અભડાવી નથી ગયો ને, એ જમીન અભડાવી ગયો હોય,
એટલે બાપ દાદાની જમીન રાખી જ મૂકવી, વેચવી નહીં બને.
એક ટુકડો તો કમસે કમ રાખી મૂકવો, એક ટુકડો તો કમસે કમ રાખી મૂકવો, એમાં સત્તર જણા નામ ચડાવો, ખેડૂત ખાતેદારને જીવતી રાખવી. તમે જમીન, આ ભાઈની જમીન હતી, મેં ખરીદી, મેં આમને વેચી, હું ક્યાંક બિન ખેડૂત ખાતેદાર સાબિત થયો, માનો કે હું ખાતેદાર હતો જ, મને ખબર નથી હું બિન ખેડૂત થઈ ગયો. એ મેં જમીન મારા લતીપર ગામમાંથી વેચી અને રતનપર મેં લીધી હતી, અને ત્યાંથી મેં અહીંયા વાવડી જમીન લીધી, મેં આમને માનો કે વેચીને અહીંયા લીધી. હવે હું હું બિન ખેડૂત થઈ ગયો, મને ખબર નથી બિન ખેડૂત થઈ ગયો. એ જમીન વેચીને હું નીકળી ગયો. આ ભાઈ ત્રણસો ટકા પેનલ્ટીને પાત્ર થાય મારી જમીન, માનો વાંક હું, અને એમાંય જો આની પાસે કોઈ જમીન ન રહી હોય તો એ બિન ખેડૂત થઈ ગયો પાછો.
તો જમીન લે વેચના કિસ્સામાં ખાસ અને ખાસ પ્રમાણપત્ર ઉપર વિશ્વાસ નહીં કરતા. સાઠ સાઠ લાખ રૂપિયા દેતા પ્રમાણપત્ર કઢવેલા છે રાજકોટમાંથી કાગળિયામાં.
સાહેબ સાચું કે
છ કરોડની રાજકોટની આજુબાજુની જમીન બધી છે, છ થી પચીસ કરોડ સુધીની જમીન છે. એ મેં જમીન આને વેચી, બરોબર છે, એને એને કરવાની છે. હું બિન ખેડૂત થઈ ગયેલો છું, મારે ખેડૂત ખાતે સર્ટિફિકેટ કઢવા જવાનું છે. આ ભાઈ કે ભાઈ પચીસ કરોડ રૂપિયા ભાવ દીધો છે, વીસ કરોડ ભાવ દીધો છે, જા ખાતેદાર સર્ટિફિકેટ સાઠ કરોડ દેખી દઈ દે, સાઠ લાખ દઈ દઉં હું, કારણ કે આટલા બધા રૂપિયા આવ્યા છે. દઈને મને ખેડૂત ખાતે સર્ટિફિકેટ દીધું. આ ભાઈ એમાં એને કરી નાખ્યું, એટલે દૂધે નવાઈ ગયા. પણ આ ભાઈ એને ન કર્યું, એને કરવા માટે લીધી હતી, ન કર્યું એને, અને એને બીજે જમીન લીધી ને આ જમીન કોકને બીજાને વેચી ત્રણસો ટકા પેનલ્ટીમાં કરી ગયો. કારણ કે હું તો ખેડૂત ખાતેદાર હતો નહીં, બિન ખેડૂતની જમીન ખરીદાઈ ગઈ. માટે જમીન જ્યારે વેચો સર્ટિફિકેટ ઉપર ભરોસો ન કરતો, તમને એમ થાય કોના ઉપર ભરોસો કરવો? હું વાત કરું છું એના ઉપર. એની મૂળ ખાતેદારીની લિંક મેળવવાની કોઈ એડવોકેટ પાસે જોવડાવવાની. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ખોટું મળે, લિંક થોડી ખોટી મળે સાહેબ. અને લિંક પ્રમાણપત્ર મેળવવા વાળી લિંક નહીં, એ લિંક છે ને ઈરાદાપૂર્વક ખોટી આપવામાં આવે છે. ખાલી સર્વે નંબર લખે છે, ટાઇટલ પત્રક ટાઇટલ પત્રક એનેક્સ વન નહીં, આપણે જે બનાવીએ એનેક્સ વન એનેક્સ ટુ એ નથી જોવાના, મૂળ નોંધું કાઢવાની, ફિઝિકલ નોંધું.
પૈસા મૂળ જોવાનું.
અને એમાં એના બાપદાદાનો હમણાં તમને મેં કેમ શીખવાડ્યું, એના એના બાપદાદાના લિંક સુધી જાય છે કે નહીં તો જ વિશ્વાસ કરવાનો, કે સેના ઉપર વિશ્વાસ કરવાનો નહીં, એ ક્યાંક ભટકાવી ગયા હોય. હજી એક બીજી હાવ દીવા જેવી વાત, જે જમીન ફેંકા ફેંકી વાળી થઈ હોય ને, હું આમાં બોલું છું ઘણી વાર કે વર બે વરમાં ફરી ગયા હોય ને એ જમીનમાં હાથ નાખવો જ નહીં. એમાં આવું કંઈ થયેલું હોય જ, હળકતું પકડાઈ ગયું હોય એટલે નાખી દે, બીજાને પકડાવી દે, બીજો હળકતો બીજાને પકડાવી દે. લેતી વખતે નથી ખબર હોતી, વેચવા જાય ખબર પડે જ. તો વેચાણ થયેલી, ખરીદ વેચાણ થયેલી જમીનને હાથ ગણીને ગાળવી. સમજાઈ ગયું? એટલું જાજુ ન સમજાણું હોય તો આટલું સમજી જવું જોઈએ કે આવી જમીન ત્રીસ છ બે હજાર પંદર પહેલાનું સેલ આઉટ થઈ ગયું હોય ને, સેલ પરચેજ બે નીકળી ગયું હોય તો બહુ ચિંતા ન કરવી, દસ ટકા પેનલ્ટીમાં નીકળી જશો. પણ એક સાત બે હજાર પંદર પછીનું સેલ કે પરચેજ હોય તો ગરવું જ નહીં એમાં, બરોબર છે? તો એ જમીન લેવી જ નહીં. હવે આ સર્ક્યુલર મેં કીધા એ કાઢવાની જરૂર શું હતી? આ ઊભા કરવાની જરૂરિયાત જ શું હતી? સરકારે ઊભા કર્યા એ પાસ્ટ ઇફેક્ટ આપેલી જ પાછી સાહેબ.
હા સાહેબ,
પંદરમાં બે હજાર પંદર વાળા સર્ક્યુલરની પાસ્ટ ઇફેક્ટ કોરોના વખતે ઘાલી એને. કોરોના વખતે ખબર નહોતી. રાજકોટમાં હું કામ કરતો, બે હજાર એકવીસમાં પ્રાંત એકમાં અમલ થાય, પ્રાંત બે માં અમલ નહોતો થતો. અને કાલાવડ વાળો તો છે ત્રેવીસની સાલમાં હિમજા, એ તો કોઈ ખેડૂત ખાતે સર્ટિફિકેટ સમજતા નહોતું, કેટલાની ખાતેદારી તૂટી ગઈ, માણસોને ખબર જ નથી.
હા.
ઇન શોર્ટ એટલું, મૂળ બાપદાદાને વારસાઈવાળી જમીન હોય લેવી, ખરીદ વેચાણવાળી જમીન હોય તો સર્ટિફિકેટ ઉપર ક્યાંય ભરોસા કરવાની, ટાઇટલ પત્રક જોવું, એનું ટાઇટલ પત્રક ઓગણીસો અઠ્ઠાવનથી જાય છે એ જોવું. હવે નવા સર્ક્યુલરની પાછી વાત કરીએ, બધા ભ્રષ્ટાચારના એક પછી મોટા ઘર જ આવે છે. છ ચાર ઓગણીસો પંચાણું સર્ક્યુલર છે, છાપામાં આવી ગયેલું છે સાહેબ કે છ ચાર પંચાણું પહેલાની લિંક જોવાની થતી નથી. સૌરાષ્ટ્રનું નહીં, ગુજરાતનો એક પણ દાખલો મને દેખાડો કે કોઈ પ્રાંત અધિકારીએ સર્ટિફિકેટ કાઢી દીધું હોય.
ના,
સરકારનો પરિપત્ર છે તો ઘોડીને પી જાય છે,
તમે પરિપત્ર આપો છો તોય નથી થતું.
નથી થતું અપીલમાં જાઓ, એટલે ખેડૂતે અપીલમાં જ જવાનું. સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે તો અમલવારી હું કામ નથી થતી? નથી થતી. એટલે આપણે એમાં બહુ ચિંતા નહીં પડવાનું, આપણે એક જ કરવાનું, કારણ કે આ બધું આપણે નહીં કરીએ કે હું કાંઈ આ બધા આંદોલનના કામ શીખવવા નથી બેઠો, હું તો તમને એ શીખવવા બેઠો છું કે આવું થાય તો આમાં કરવાનું નહીં, આપણે પતી ગયું. આપણે હું કામ વિવાદમાં જવું, અપીલમાં જવું, બધી કન્સિડર કરાવવું, આપણે એમાં ગર્વન થતું નથી. જેને અપીલમાં જવું હોય એ જાય, કારણ કે ખેડૂતનું કામ એ નથી. બને ત્યાં સુધી જમીન વેચવી નહીં, જ્યાં છીએ એ જાળવી રાખવી. કદાચ જરૂર પડે લેવેચ કરવાની કે અહીંની જમીન વેચીને વાં જવું છે તો હાથ ગણીને ગાળવી, ફસાવવું નહીં. હજી અગત્યનો વિષય, બધું ટાઇટલ ચોખ્ખું હોય ને તોય વાણંદના વાંકા હોય તો આગમણમાંથી કઈડે. હા, કોથળીમાંથી કઈડે. આગમણ એટલે હું બોલ્યો કે આગમણીમાં છે ને ગરમ હોય, એમાં કોઈ જીવાત જાય નહીં, પણ આપણા વાંકા હોય તો ત્યાંથી નીકળે.
નહીં નીકળે.
ઉત્તરોત્તર આમ જમીન હાલી આવે છે. એક જણાની ફૈબા, દીકરી નથી કહેતો, ફૈબા હજી થી આગળ, એનો હક કમી કરવાનો રહી ગયો છે. આપણે જમીન લઈ લીધી, ફૈબા ત્યાં સુધી ન જાગે જ્યાં સુધી એના ભત્રીજા પાસે જગ્યા હોય. જેવો મારા રમણીકભાઈ પાસે જગ્યા આવે એટલે એને હુળાતન ચડે, વેચે ત્યારે આવે, મારો હક કમી રહી ગયો છે, એટલે જાય કેસ આખો.
વેચે ત્યારે થાય પ્રશ્ન.
આમાં બોનાફાઇડ પર્ચેઝર કહેવાય સાહેબ, એમાં કેસમાં જીતે નહીં, પણ એ ગાલે સિવિલ કોર્ટમાં જ, એટલે
વિવાદમાં પડે એટલે એ પ્રશ્ન તો આવવાનો જ.
જાય સિવિલ કોર્ટમાં. હોશિયાર હોય, હું નથી કહેતો ક્યારે સિવિલ કોર્ટમાં જવું ને ક્યારે કૃષિ પંચમાં જવું ના કે, એટલે એમાં ઝડપથી પતી જાય, સમજ્યા?
લાંબુ ચાલે સિવિલ.
એ કેસ બહુ ઝડપથી હાલે. કેટલો ઝડપથી હાલે? આ છોકરો કેટલી ઉંમર થઈ?
આડત્રીસ વર્ષ.
હજી નાનો થઈ જાય એકાદો, નાનો હોય તો પચીસ વર્ષનો છોકરો છે, ઈ કેસ મૂકે, પછી દાદો થાય, બાપો થાય, તે કેસનો ચુકાદો એકાદ જગ્યાએ આવી જાય, પછી અપીલમાં જાય, એટલે પાછો એ દાદો થાય, પછી એનો છોકરો મોટો થાય, કેસ ચુકાદો આવી જ જાય.
પછી સાઠ વર્ષ, સિત્તેર વર્ષ આવે જ નહીં.
ત્રીજી પેઢીએ કે
કારણ કે ટ્રાયલ કોર્ટ જે છે સાહેબ દસ બાર વર્ષ તો હાલે મિનિમમ. એમાં તમારા જેવો મારે જેવો હામો આવી જાય, હું તારીખ જ ન દઉં, દર વખતે કુર્સી જ બજાવ્યા રાખું, વળી એકાદ તારીખે વોરંટ બજાવડાવું, વળી પાછો જાવ, શીખવાડું જ, બે જણા હરખા ભળી જાય તો હરખું કરી શીખવાડે.
સાહેબનું કહેવાનું એવું થાય, ઈ જમીન જ ઊભી રહી જાય, બીજો કોઈ લેવા વેચવા વાળું થાય જ નહીં.
ઊભી રહી, સ્ટે થઈ ગયો ત્યાં. હવે કેટલી અપીલ આવે? આ એક ટ્રાયલ કોર્ટમાં આવી લો, ડિસ્ટ્રિક્ટમાં આવ્યો, પછી સિવિલ કોર્ટમાં આવ્યો, સિનિયર સિવિલ કોર્ટમાં જાય, હાઈકોર્ટમાં જાય, બધું વ્યૂ જાય જાય હું વાંહે હોય. એટલે જમીન લે વેચ કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખો. આમની કડી તૂટતી હોય ને તો બહુ અઘરો વિષય છે. એને વેચનારને ખબર છે કડી તૂટે છે, એને તો જોઈ છે, ખીતી રાખીને જાવી છે, સમજ્યા? સાંભળ્યું છે ને ખીતી રાખવાની જોક? બહુ જાજા નથી કરવાનું કે ટાઈમ વ્યો જાય. એટલે હારી ખીતી પાછી નડે.
હા છે છે જ બાપુ.
હા બાપુ રહ્યા ને, એટલે
હા, ગઢ વેચે પણ ખીલી
હા એટલે ઓલો એક હક રહી ગયો હોય ને.
હા, બસ એ કોટ થઈ જાય.
આ આમાં બાપુની વાત નથી થતી, આમાં તો વેચનાર તો જે જ્ઞાતિનો છે, એ વેચનાર જે છે ને ઈ એને ખબર છે કે મારી ફઈનું નામ રહી ગયું છે એમ, પણ એને હુરાતન ક્યારે ચડે છે?
બાપુ ની આપડે કરાય, કોક ની થોડી કરવા જવાય.
વેચે છે ત્યારે, સમજ્યા? એટલે આવું તકલીફ વાળી હોય તો કોઈ એડવોકેટને દેખાડો તો એ ન જોઈએ કે બિચારો એ સાધની કાગળ જોઈએ, એના બાપે ક્યાં વાવેતર કર્યા તો એને થોડી ખબર છે કેટલા છોકરા હતા ઈ, હા કેટલા વરે કેટલા રહી ગયા ઈ. એ આંબામાં જ છુપાવ્યો હોય, પછી આંબાને ચેલેન્જ થાય. એટલે આપણે
આપણે આંબો કઢાવી તો આંબામાં
આંબામાં જ નામ છુપાવેલા હોય.
નામ છુપાવેલું હોય,
અને સાહેબ આવા કેસની અંદર તો ડીલે કંડન થાય જ, મળે ચાલી વર્ષ જૂનો હોય તોય મળે, ભલે છે બોનાફાઇડ પરચેજર આવે નહીં ફેવરમાં, પણ ત્યાં સુધી તો ફસાઈ ગયો ને.
થાય જ.
અને વકીલ ઓછા લાકડે થોડા પડે, જેમ ઉપર જાય એમ ફિગર વધે. ખબર નહીં હોય સુપ્રીમ કોર્ટમાં તો આપણે જાતા નથી, મિનિટના લાખ રૂપિયા ગણતરીમાં ચાર્જ થાય, કેટલા લાખ મિનિટના સારા એડવોકેટના, તો જ જીતી શકો, નકર સુપ્રીમમાં જીતોય નહીં.
એ જેટલી મિનિટ તમને મળે એટલી મિનિટના પૈસા લે સુપ્રીમ વાળા.
અને કેટલા લાખ ઈ ગણવાના, અને હાઈકોર્ટમાં ક્યાં ઓછા લાખે બળે છે. તો હું કામ ફસાવું આમાં? અનેક વખત જોવું, બને ત્યાં સુધી જમીન લે વેચ ઓછી કરવી, ખેડૂતે તો ખાસ કરીને, અને લ્યો તો ચોખ્ખી જમીન લેવી, અને બધા સાધનિક કાગળો કઢાવવા, એની ઝીણી નજરે વાંચવા, ન વાંચતા આવડે તો ચાર જણાને બતાવવા, એક જણાને નહીં, ભલે બબે હજાર ઘસાવા પડે કાંઈ વાંધો નહીં. જોવા વાળો હું લઈ લે લઈ જાય, બબે હજાર લઈ જાય ને, એમાંથી એકાદો જણાને એક ને ન ધ્યાનમાં હોય બીજાને કંઈક ધ્યાનમાં આવશે કે કરોડોની જમીન થઈ ગઈ. એટલે ઓલો દલાલ વચ્ચે આવે છે, બરોબર છે? કેટલું હાલે તમારે? અડધો ટકો હાલે, ટકો હાલે, ટકો હાલે.
ટકો
મિનિમમ એ જગ્યાએ દસ લાખ તો હશે, દસ લાખથી ઓછી તો હશે જ નહીં ક્યાંય.
ટકો હાલે વીઘે લાખ હતો ને હાલે.
દસ લાખ જેવું.
દસ લાખ તો મિનિમમ પકડો.
નહીં, વીઘે લાખ ફરક હતો ને.
હા, વીસ લાખનો ફરક એ, હા એ લઈ જાય તો એને દિવસો તો કોક આમાં કે એડવોકેટની, હું એડવોકેટને ધંધો મળે એટલા માટે નથી કહેતો, પણ ચાર જગ્યાએ જોવડાવી લેવાય.
નવ નવ માં વેચવાની હોય અગિયાર માં લઈ જાવ.
તમને કોઈ ડોક્ટર એમ કહે કે આ કાપવું પડશે, તો બીજા ડોક્ટર પાસે અભિપ્રાય લેવા જાય છે કે નથી જતા? ત્યાં બીજાનો અભિપ્રાય.